મિત્રો, આ છે aelovera, તમે જોઈ શકો છો. આ aelovera આ રીતે આપણે એમાંથી ચીકણો પદાર્થ કાઢી લેવાનો. પાંદ બે વસાળેથી ફાડે અને અંદરથી જે રસ સફેદ એ રસને આપણે આ રીતે ખેંચી લેવાનો. જીરાની અંદર વરિયાળી બેસી ગયા કેડે હારામાં હારું કામ આપે છે. આ એ ચીકણો પદાર્થ હેઠે છે, તમે જોઈ લો. આને આપણે પાણી નાખી અને મિક્સરમાં પછી આપણે આને ક્રશ કરી લઈશું. પાણી નાખી અને મિક્સરમાં એવું ગ્રેવી બનાવી નાખશું શરબત જેવી. પછી આપણે પંદર લીટર પંપની અંદર અઢીસો એમએલ, બસોથી અઢીસો એમએલ જેવું નાખી અને છંટકાવ પછી કરી નાખશું. એટલે જીરામાં એવો કવર લાગી જાય, જીરાની અંદર એવું કવર લાગી જાય છે કે ઝાકળ અને ભેજ એ બેથી તમે હારામાં હારું બેનિફિટ જીરાની અંદર હુકારો પણ આનેથી અટકી શકે છે. ખાટી સાથ સાથે તમારે આને છંટકાવ કરવાનો. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે પ્રાકૃતિક ખેતીનું જે જીરું આપણે બનાવેલું છે, ગાય આધારિત ખેતી, ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું ફરીને હાર્દિક સ્વાગત છે. અને સાથે સાથે જણાવવાનું કે આજે આપણા જીરાની અંદર આઠમો રાઉન્ડ શરૂ કર્યો છે. પણ શેનો કે ઝાકળ અને ભેજથી બચાવવા માટે હવે આપણે આપણા જીરાની અંદર મફતનો હાવ એક ડોઝ બનાવ્યો છે. મફતનો ડોઝ આપણે એની અંદર શરૂ કરવાનો છે. તો શું શું આપણે નાખવી છે કે ઝાકળ અને ભેજ અટકાવવા માટે aelovera, આ એલોવેરાનું દ્રાવણ છે, એ આપણે તૈયાર કરેલું છે મિક્સરમાં ક્રશ કરીને. તો આ આપણે પંદર લીટર પંપની અંદર નાખ્યું. આનેથી ચીકણો પદાર્થ એવો લાગી જાય, આપણે આ દોઢસો ગ્રામનો ગ્લાસ છે એટલે બે ગ્લાસ નાખશું, ત્રણસો એમએલ જેવું એડ કરશું. એલોવેરાનું શરબત આપણે ગ્રેવી કરી તે ત્રણસો એમએલ નાખ્યું છે પંદર લીટર પંપમાં. અને આ છે આપણે આતંકવાદી ડોઝ જે બનાવ્યો હતો, એ શું કામ છાંટવું છે કે એમાં અમુક ટકા થ્રીપનો એટેક હજી દેખાય છે સહેજ સહેજ, તો આપણી પાસે તૈયાર પડ્યું છે તો ત્રણસો એમએલ જેવું આતંકવાદી ડોઝ એ પણ આપણે એડ કરી દઈશું. તો આને કઈ રીતે બનાવવું મિત્રો, તમને મૂંઝવણ થતી હોય તો એનો પણ આપણો યુટ્યુબ ચેનલની અંદર વિડીયો છે કે આને કઈ રીતે બનાવવું. થ્રીપ અને મોલોમસી જીરાની ધાણા વરિયાળી હારામાં હારું કામ આપે છે આતંકવાદી ડોઝ. એ આપણે વિડીયોમાં તમે સર્ચ કરીને જોઈ લીજો, ગાય આધારિત ખેતીમાં એમાં બનાવેલો છે કઈ રીતે બનાવ્યું. મિત્રો, આ બે વસ્તુ એડ કરી.
અને હવે આપણે એડ કરશું એમાં ગાયની ખાટી છાશ. આપણે કેવડું જીરું થયું છે એનો પણ સીન આપણે છેલ્લે દર્શાવશું કેવું તંદુરસ્ત છે. હવે આ છે આપણે ગાયની ખાટી છાશ. આ દોઢ વર્ષની જૂની ખાટી છાશ છે આપણે ગાયની. હવે એ છાશને આપણે બે બે લીટર એડ કરવાની છે. શું માટે કે જીરાની અંદર ફૂગનો પ્રશ્ન અને સારીનો પ્રશ્ન વધારે રહે છે. જે કાંઈ ફૂગના બેક્ટેરિયા આપણી જમીનની અંદર એન્ટ્રી કરે એની પહેલા જ આપણે છાશ, ગાયની ખાટી છાશ જો છંટકાવ કરી દેવી તો ફૂગના બેક્ટેરિયા જે કાંઈ આપણી જમીનમાં ઉત્પન્ન થાય છે એને આ છાશના જે કાંઈ બેક્ટેરિયા છે એ ફૂગના બેક્ટેરિયાને કંટ્રોલ કરી નાખે છે. અને એનું જ આપણે આપણી જમીનની અંદર રિઝલ્ટ લીધેલું સારામાં સારું. અને હવે મિત્રો આપણે આ ટીપણું છે પાણીનું, આની ગ્રેવી તમે જોઈ શકો છો, કલર સેમ તમને લાગશે. તો આમાં આપણે કાંઈ નથી કરેલું. એક અલગ ડોલ કે ડબ્બામાં ગાના બે તાજા પોત ખરેખર પાતળા જાજુ પાણી નાખીને ડોય નાખવાના. ડોય અને પછી ઝીણા કપડા ગળી અને એ કલર વાળું પાણી આપણે આની અંદર બસો લીટરમાં એડ કરી દેવાનું. એટલે એક બાજુ છાશના બેક્ટેરિયા અને એક બાજુ ગાયના સાણના પોદના તાજા પોદના જે બેક્ટેરિયા હોય એ બેક્ટેરિયા એ પણ ભેગા થશે તો જે ફૂગના બેક્ટેરિયા આપણે જમીનમાં એન્ટ્રી કરે એ પહેલા જ આપણે કંટ્રોલ કરવાના. નથી કહેતા વડીલો કે પાણી આવે પહેલા પાળ બાંધવી પડે, તો આ આપણે એ કાર્ય કરી રહ્યા છીએ. તો હવે આપણે આખું પછી પંપ એમાં ભરી લઈશું. મિત્રો, પંપ ભર્યા પહેલા આપણે એક એ દર્શાવવું છે દર્શકોને કે આપણે જે જીરું છે એ જીરાનો પણ સીન તમને દર્શાવશું, કારણ કે ઝાઝા દર્શકોનો એવા ફોન આવે છે કે તમે દવાઈઓ બતાવો છો, પંપ ભરો છો, એ બધું બતાવો, પણ જે જણસ તમે પકાવ્યું હોય એ જણસ પણ સાથે સાથે દર્શાવો તો ખેડૂત ખેડૂતોને અનુકૂળ આવે કે ભાઈ આમાં આવું આવું રિઝલ્ટ આમ મેળવે છે. તો સાથે સાથે એ પણ દર્શાવશું કે આપણે એક પેન અને નોટ પણ હારે રાખવી છે, ડાયરી. કેટલા દિવસે કેટલો કેટલામાં કયો છંટકાવ માર્યો જીરામાં અને એ એ ડોઝ કેટલા રૂપિયામાં આપણે તૈયાર થયો. તો મિત્રો તમને માનવામાં નહીં આવે, આપણે જે જીરું હમણાં દર્શાવવાનું છે એ જીરું સાડા ત્રણ વીઘાનું વાવેતર એમાં છે. એમાં વરિયાળી આવી ગઈ ત્યાં સુધી પૂજ્યું છે. ઉપરના સ્પ્રે જે છંટકાવ આપણે કર્યા છે માત્ર ને માત્ર આપણે સાડી પાંચસો થી છસો રૂપિયાનો ખર્ચો આમાં દર્શાવ્યો છે. સાડી પાંચસો થી છસો રૂપિયાનો ખર્ચામાં આપણે વરિયાળીએ જીરું ઉગાડ્યું છે.
એટલે ઓછા ખર્ચે ખેતી, હારામાં હારી ખેતી અને વળે ઝેર મુક્ત ખેતી એ તમારે કરવી હોય તો મારા નંબર ચોવીસ કલાક ખુલ્લા છે ગાય આધારિત ખેતીમાં. તો હવે આપણે તમને જણસ બતાવું. અને છેલ્લે જ્યારે જીરું નીકળે ને, જો કુદરત કરે ને હાવ હારું હજે નોર્મલ છે એવું ને એવું પાકી જાય, એટલે છેલ્લો વિડીયાની અંદર કેટલું ઉત્પાદન આવ્યું ને કેટલો ખર્ચો થયો એ હું દર્શાવવાનો છું દર્શકોને. તો વિડીયો પૂરો જોજો, આપણે જણસ પણ દર્શાવી છે. તો તો બાજુમાં આપણે જે ઘઉં છે પ્રાકૃતિક ખેતીના, એ ઘઉં તમને દર્શાવી કે જો ક્વોલિટી ડુંડિયું આવી ગઈ છે, લાગત દૂધે દાણા સડવાની તૈયારી છે. તો કેવું આપણે માત્ર ને માત્ર આમાં પાયાની અંદર ગોધન ગોલ્ડ એ પાયાની અંદર ખાતર આપેલું છે, બાકી બીજું એકેય ખાતર આપેલું નથી. અને થૂંભડા અને ડુંડિયું કઈ રીતે બન્યું છે અને કેવો ઉતારો આવશે એ પણ આપણે છેલ્લે દર્શાવશું. બાકી આમાં આંકડાના દ્રાવણના એક બે છંટકાવ માર્યા છે અને એ થૂંભડા છે, થૂંભડા પણ તમે જોઈ શકો છો. તો સાથે હવે આપણે જીરું પણ દર્શાવી દઈએ. તો મિત્રો આ તમે જીરાની ક્વોલિટી જોઈ શકો છો. માત્ર જે સાડા છ સાડા પાંચથી છ હજાર છસો સાડા પાંચથી સાડા પાંચસોથી છસો રૂપિયાનો માત્ર આમાં આપણે ઉપર સ્પ્રેની દવા જે છંટકાવ કરી એ કયો ખર્ચો કે જે આપણે જૈવિક માટીના બે વીડિયા મૂક્યા હતા એમાં જે આપણે એડિયું લીધું દોઢસો રૂપિયાનું લીટર લીટર, એ એડિયાનો ખર્ચો ને ગોળનો ખર્ચો, બાકી બધો છાશ ને ગૌમૂત્ર એ તો આપણે ઘરને ઘાસ એટલે ઘરનું છે. તો સાડે પાંચસોથી છસોના ખર્ચામાં આ જીરું તમારી નજર સામે છે પ્રાકૃતિક ખેતીનું. અને આ તમે જોઈ શકો છો અત્યારે એક ફૂટ કે સવા ફૂટ દોઢ ફૂટ જેટલું કાંઠાળું કાંઠાળું થવા મળી ગયું છે અને દોડવા પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ રીતે હવે દોડવાની તૈયારી થઈ છે, જે વરિયાળીમાં ન કહેવાય પણ તૈયારી હવે થઈ રહી છે. તો આપણે આ બે છોડવાની બલી આપી છે તમને દર્શાવવા માટે, કાંઈ વાંધો નહીં. અને મિત્રો ઘણા ખેડૂતને જીરા દાજી જાય છે, તમે જોશો એટલે એમાં જે આ તંત મૂળ આવે ને એ નહીં હોય. એટલે હું કહું છું કે ચોખાનું હુમિક કરી અને તમે વધારે પાવ પુષ્કળની અંદર, એટલે આ તંત મૂળ તમારે જીરાની અંદર વધારેમાં વધારે હશે ને તો તમારું જીરું કોઈ દી બળશે નહીં. તમે ગમે એ બળી ગયેલો છોડ ઉબાળશો એટલે એમાં નકરી આ હુયા જેવી દાંડલી થશે, એમાં તંત મૂળ હશે જ નહીં. તો જીરું તમારે જો કમ્પ્લીટ બનાવવું હોય તો એમાં ચોખાનું હુમિક તમારે અવશ્ય પાવું. તો આ રીતે આપણે જીરાની અંદર રિઝલ્ટ લીધું છે. જો સારો લાગે શેર પાસ સબસ્ક્રાઈબ કરજો. અને ઓછા ખર્ચે જો તમારે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો ગાય એક બાંધજો. ગાય ગાય પણ આપણી માતા છે, ગાય હસવાય છે અને અવશ્ય આપણી ખેતી પણ ફળદ્રુપ થાય છે. તો આ જીરાનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. આ રીતે આપણે સાડી પાંચસોના ખર્ચાની અંદર સાડા ત્રણ વીઘાના જીરામાં સાડી પાંચસોના છંટકાવ જે ખાલી કર્યા છે.
તો શું મિત્રો, કેવું લાગ્યું આપણું જીરું? જો કે કોમેન્ટ હું કોઈને વાંચતો નથી ક્યારેય, પણ સારું લાગ્યું હોય અને તમે પણ માહિતીની કાંઈ પણ જરૂર હોય તો મારા નંબર બધા વિડીયોની અંદર હું આપું છું, અવશ્ય મને ફોન કરજો. ફોન કરી અને જણાવજો કે તમારું જીરું સારું છે કે નથી. અને તમે પણ આવું કાંઈ સારું રિઝલ્ટ લીધું હોય પ્રાકૃતિક ખેતીના, તો પણ મને અવશ્ય ફોન કરજો. તમારી પણ આપણે મુલાકાત લઈ અને આપણી ગાય આધારિત ખેતી ચેનલમાં તમારો પણ વિડીયો અપલોડ કરશું. તો આ વિડીયોને પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.